જગદંબા માં મેલડી ડોશી બન્યા. લાખા વણઝારાની હારે વાર્તા માંડી અને લાખો વણઝારો હિરિયા ભુવાનું ઘર પૂછતો દેવી પૂજકના વાસમાં હિરિયાના સાફરે આવ્યો.
એ જય માતાજી ભાઈ.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
આવો મહેમાન, જય માતાજી.
એ જય માતાજી, મહા જય માતાજી.
હા, કેમ છો મહેમાન? ક્યાંથી આવો છો?
એ પરદેશમાંથી પોઠું લઈને આવું છું બાપુ.
હા,
મારું નામ છે લાખો વણઝારો.
ઓહો, લાખણશી વણઝારા હમારા ગરીબના ઝૂંપડે.
હા,
જય માતાજી, જય માતાજી મારા વીરા.
જય માતાજી બેન, જય માતાજી. હિરિયા ભુવા, ગામને સીમાડે તમારું ગાયનું ધણ એક વરદ ડોસીમાં સારે છે, ઈ જોઈને હું તો ભાઈ બહુ રાજી થયો.
હા, હે ડોશી
હા હા
ગામના સીમાડે મારું ધણ ચારે છે?
હા હા, એણે તો મને કીધું કે આ ધણ હિરિયા ભુવાનું છે.
હો હો હો, જીતવા. હે મારી માતાજી, જય હો તારી. ભલે ભલે, પણ બોલો તમારે શું કામ પડ્યું?
મારે તમારી ગાયું લેવી છે. તમે જે રૂપિયા માગો ને એ આપવા હું તૈયાર છું.
હે લાખણસિંહ વણઝારા, રૂપિયા ઉપિયા મારે નથી જોતા. રૂપિયાથી આ ગાયું ન આપું. હા, એક કામ કરો, મારી હારે કોઈ શરત રમો અને જો શરતમાં જીતી જાવ તો આ ગાયુંનું ધણ તમારું.
એમ? ભલે ભલે, કાંઈ વાંધો નહીં. કઈ શરત રમવી છે તમારે?
એમ નહીં, શરત રમવી હોય તો હાલો રાજ દરબારમાં જઈ અને તાંબાના પત્રે લેખ માંડવા પડશે, પછી બોલ્યું ફરાશે નહીં. મંજૂર છે?
હા હા, મને તમારી બધી શરતો મંજૂર છે, પણ શરત કઈ રમવી છે એ તો કયો.
શરત સાંભળો વણઝારાભાઈ, તમારી આ હવા હો કોઠું છે ને એ બધી હાંઢુને મારા વંડા પાસેથી કાઢો અને એમાંથી જો એકાદ હાંડ કે બેગ જે કોઈ વંડામાં બેસી જાય તો એ હાંડ મારી અને આ ગાયોનું ધણ તમારું.
કદાચ ને એક પણ હાંડ ન આવે તો?
તોય આ ગાયોનું ધણ તમારું. બોલી શરત ફરાય નહીં જેવા મારા ભાઈ.
ભલે ભલે, મને મંજૂર છે, પણ જો એક વાર બોલાવો અને એકેય હાંડ આવશે નહીં તો હું આ ગાયનું ધણ